વધીએ તો નવી રચાયેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની દિલ્હીના હવામાન પર અસર થઈ રહી છે, જેના કારણે આગામી બે દિવસમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે માહિતી આપી છે. આઈએમડી અનુસાર રાષ્ટ્રીય રાજધાનીમાં મહત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, કે જે આ સિઝનની સરેરાશ કરતાં ચાર ડિગ્રી ઓછું છે. જ્યારે દિવસ દરમિયાન ભેજ સોથી ચુમ્મોતેર ટકાની વચ્ચે હતો, મધ્યમાં રહી ગયો છે અને વિભાગે જણાવ્યું કે લઘુત્તમ તાપમાન સિઝનનો સરેરાશ તાપમાન કરતાં એક ડિગ્રી સેલ્સિયસ ઓછું છે. હવામાન વિભાગે શનિવારે સવારે સામાન્ય રીતે વાદળછાયું આકાશ અને ગાઢ ધુમ્મસ રહેવાની આગાહી કરી છે. વિભાગે તાજેતરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાત્રે ખૂબ જ હળવા વરસાદ અને ઝરમર વરસાદની આગાહી કરી છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે વીસ અને સાત ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની ધારણા છે. ઉત્તર રેલવે એક નિવેદન જારી કરીને જણાવ્યું છે કે ખૂબ જ ગાઢ ધુમ્મસને કારણે ત્રેવીસ ટ્રેનો મોડી પડી રહી છે. વિભાગના જણાવ્યા અનુસાર પાલમમાં સવારે નવ વાગે વિઝિબિલિટી શૂન્ય હતી. એરપોર્ટ રનવે પર વિઝિબિલિટી ત્રણસોથી પાંચસો મીટરની વચ્ચે હતી. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ડેટા અનુસાર બુધવારે દિલ્હી રાજધાનીમાં ભારે વરસાદને કારણે દિલ્હી હવાની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે, પરંતુ શુક્રવાર સાંજે છ વાગ્યાની હવાની ગુણવત્તા બસો બે નોંધાઈ હતી, કે જે હજુ પણ નબળી શ્રેણીમાં યથાવત છે. તો ભેજ સોથી ચુમ્મોતેર ટકા વચ્ચે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને સાથે ઝરમર વરસાદ પણ થઈ શકે છે તેની પણ સંભાવના જે છે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે દિલ્હીમાં બે દિવસ જે છે કન્ટિન્યુ વરસાદ પડ્યો હતો કે જેના બાદ પોલ્યુશનમાં પણ ઘટાડો થયો છે. તો બે દિવસ સુધી ભારે પવન સાથે વરસાદ પડવાની પણ હાલ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિશ્ર ઋતુનો જે છે હાલ અનુભવ થઈ રહ્યો છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો સોથી ચુમ્મોતેર ટકા વચ્ચે ભેજ રહેવાની જે છે આશંકા હાલ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આઈએમડી અનુસાર વધુ બે દિવસ જે છે ઝરમર વરસાદ પડી શકે છે, હળવો અને મધ્યમ વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો બે દિવસ સુધી ભારે પવન સાથે વરસાદ પડવાની પણ જે છે આગાહી કરવામાં આવી છે. ત્યારે ક્લાઇમેટમાં સતત પરિવર્તન જોવા મળી રહ્યું છે, જેના લીધે લોકોને પણ હાલ કહી શકાય કે તકલીફ પડી રહી છે. તો ભેજ પણ સોથી ચુમ્મોતેર ટકા વચ્ચે રહેવાની હાલ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.